કોઈ તૈયાર હોય રામ જેવો તો અહીંયા સાંભળે આવું, તો એને શું થાય? એને કેવું થાય? એનામાં શું થાય? કેવું થાય? કોઈ રામ જેવો તૈયાર હોય અથવા સુખદેવ જેવો તૈયાર હોય, જે દ્રષ્ટાંત આપ્યા એ, તેને કેવું થાય? શું થાય? જેમ કે મંકી મુનિને એવા દ્રષ્ટાંતો છે, તો એને કેવું થાય? એ અહીંયા હોય અને આ પ્રકાશ સાંભળે,
એને એમ થાય કે આખો સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશે છે, એમાં આ હું કે મારી કોઈ ભ્રાંતિ સંભવતી જ નથી, એટલું પૂર્ણતા એને અનુભવાય.
એટલે પછી નથી એવું થાય, ભ્રાંતિ નથી એવું થાય. સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશે છે, તો એ ન કયો તો એ પ્રકાશે છે, અને ભ્રાંતિ કયો ન કયો તોય નથી, નથી ન કયો તોય નથી, તો પછી એ કહેવાપણું ક્યાં છે? મારી હું મારુંની ભ્રાંતિ નથી, એ ક્યાં કહેવાપણું છે? સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશે છે એ કહેવાપણું નથી, એ સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશે છે. તો એમાં એવું થાય છે કે હું સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશું છું અને મારામાં હું મારું એવી ભ્રાંતિ નથી, એવું એને થાય છે. એ એમ કહેતોય નથી કે હું સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશું છું અને પ્રકાશ, હું સૂર્ય છું એમ સૂર્ય કહેતો નથી ને સૂર્ય છે પોતે, અને હું રાત્રિનો અંધકાર મારામાં કાંઈ નથી એમ કહેતો નથી ને સૂર્ય સૂર્ય જ છે. તો ચિદાકાશ એમ કહેતો નથી કે હું ચિદાકાશ છું, હું અનંત સુધી ચિદાકાશ છું, અને એ અનંત સુધી ચિદાકાશ છે જ, ચિદાકાશ જ છે. અને એમ કહેતો નથી કે મારામાં આ આભાસ ભ્રમ આખો દ્રશ્ય કે સૃષ્ટિ કે સંસાર કે જગત કે બ્રહ્માંડ કે જે કાંઈ હોય સ્વર્ગ, તો એ કાંઈ નથી, એના વગર હું છું, એવું કાંઈ ચિદાકાશ એવું કહેતું નથી કે હું ચિદાકાશ છું, અને ચિદાકાશ એવું કહેતું નથી કે હું સંસાર ભ્રમ રહિત છું, અને ચિદાકાશ ચિદાકાશ છે. એવું સહજ સહજ કેવળ સ્વરૂપ. એવું છે.